Subscribe now and press the bell icon. Never miss an update.
જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, હું છું આપનો મિત્ર હેમાંશુ મેસરિયા. The Bahujan Asmita Gujarati YouTube channel ઉપર આપણું હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, દેશની આઝાદી થઈ 75 વર્ષ થવા આવ્યા છતાંય પણ દેશમાં દલિત સમુદાયના લોકો સાથે અત્યાચાર બંધ થવાનું નામ જ નથી લીધું. કોઈક ને કોઈક રીતે દલિત સમુદાયના લોકો સાથે અત્યાચાર થતા હોય છે. જાતિવાદ એક આખો રોગ હોય તેવું લાગી રહ્યું છે. તેમાં સૌથી વધારે જોવા જઈએ તો દલિત સમુદાય સાથે કોઈક ને કોઈક રીતે ભેદભાવ થતા હોય છે. પરંતુ દેશમાં તેમજ અમુક રાજ્યમાં મનુવાદી મીડિયા, ગોદી મીડિયા હોવાના કારણે દલિત સમુદાયો પર જે અત્યાચારો થતા હોય છે તેની ઘટનાઓ, તેના અહેવાલો મીડિયામાં આવતા નથી હોતા. અને ગોદી મીડિયા, જે મીડિયાને આપણે કહીએ છીએ તે ગોદી મીડિયા છે, તે મીડિયા દલિત સમુદાયના ઉપર જે અત્યાચારો થતા હોય છે તેનું કવરેજ કરતું નથી હોતું. તેથી દલિત સમુદાયના ઘણા બધા અત્યાચારો થતા હોય છે, તે અત્યાચારોને દબાઈ રાખવામાં આવતા હોય છે. તો તેવી જ ઘટના એક સામે આવી છે. વાત છે Uttarpradesh ના Bareli ના, કે જ્યાં Uttarpradesh નો Bareli આવેલો છે, ત્યાં દલિત સમુદાયના એક યુવક કે જેને બજારમાં, જાહેર બજારમાં એક પાણી પીવાનો સાર્વજનિક ઠંડા પાણીનો ટાંકો મૂકેલો હતો, ત્યાં પાણીની પરબ ઉપરથી તેને પાણી પીધું તો જાતિવાદી ગામના કહેવાતા ઊંચી જાતિના લોકોએ તેને તું અહીં પાણીને કેમ પીધું, તે અહીં તું શા માટે અડ્યો, તારા અડવાથી આ અમારો પાણીનો ટાંકો અપવિત્ર થઈ ગયો, અભડાઈ ગયો. આમ તેવું કહેવાથી તે દલિત સમુદાયના યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો. Uttarpradesh ની વાત કરીએ તો Uttarpradesh માં યોગી આદિત્યનાથનું શાસન છે. આમ ભાજપ સરકારના શાસનમાં પણ દલિત સમુદાયના લોકો સુરક્ષિત નથી. દિવસે ને દિવસે દલિત સમુદાયના લોકો ઉપર કોઈક ને કોઈક રીતે અત્યાચારો થતા હોય છે. ત્યારબાદ આ ઘટનાની વાત કરું તો આ ઘટના 22 તારીખની છે. 22 તારીખને સાંજને 8:30 પાસની, આ 8:30 વાગ્યાની આસપાસ આ ઘટના ઘટી હતી, જ્યાં દલિત સમુદાયના લોકો, દલિત સમુદાયનો યુવક જે પોતે સાર્વજનિક સ્થળ ઉપર જઈને પાણી પીતો હતો, જો બીજી સમાજના લોકો પાણી પી શકતા હોય તો દલિત સમુદાયના લોકો કેમ જાહેર પાણીની પરબ ઉપરથી પાણી પી ન શકે? ત્યારે આ દલિત સમુદાયનો યુવક જાહેર પરબ ઉપરથી પાણી પીવા માટે ગયો હતો. ત્યાં જાતિવાદીના કેટલીક માનસિકતા ધરાવતા લોકો દ્વારા, ઊંચી જ્ઞાતિના લોકો દ્વારા તે યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જાહેરમાં ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ આ દલિત સમુદાયનો યુવક જે પોતે પોતાની માતાને આ ઘટના જણાવી હતી, ત્યારબાદ તે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયો હતો. ત્યાં પણ તેને ધમકી આપવામાં આવી હતી કે જો તું ફરિયાદ નોંધાવીશ તો તને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ આ યુવક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે ગયો ત્યારે સાંજના સમયે તે યુવકના ઘરે જે અપરાધીઓ હતા, આરોપીઓ હતા, તેમને તે યુવકના ઘરે હુમલો કર્યો. તે યુવકને ઢોર માર મારવામાં આવ્યો, એટલો માર મારવામાં આવ્યો કે તે યુવકનું ઘટના સ્થળે પોતાના ઘરે મૃત્યુ થયું. અને સાથે સાથે જ તે યુવકના ઘરે પણ રૂપિયા 5,000 જેટલા રૂપિયા હતા, જે પણ આરોપીઓએ ચોરી કરી લીધી. અને ત્યારબાદ તે માતા પોતાનો કેસ દાખલ કરવા માટે પોલીસ સ્ટેશનમાં ગઈ, ત્યાં પણ તેને આરોપીઓ દ્વારા તેને ધમકાવવામાં આવી. આમ ધમકી બાદ પણ તેની એફઆરઆઈ લેવામાં ન આવી. તો દિવસે ને દિવસે દલિત સમુદાય ઉપર કોઈક ને કોઈક રીતે આવો અત્યાચારો થતા હોય છે. કોંગ્રેસનું શાસન હોય કે પછી ભાજપનું શાસન હોય, આમ દલિતોની સ્થિતિ જે હતી એ તેની તે જ છે અને કોઈ પણ દલિતોમાં અત્યાચારો પર ફેરફાર થયો નથી. તો યુપીની અંદર ઉત્તરપ્રદેશમાં પણ યોગી આદિત્યનાથનું શાસન છે, ભાજપ સરકારનું શાસન છે. તેના શાસનકાળ દરમિયાન પણ દલિતો પર અત્યાચારો બંધ થતા નથી. તો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ભીમ, નમો બુદ્ધાય.
Subscribe now and press the bell icon. Never miss an update.